જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? રેડી. અને હું જઈ રહ્યો છું શિયોરી. શિયોરીથી જવાનું છે ડીસા. ડીસાથી આગળ જવાનું છે. વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. આજનો વિડીયો કંઈક અલગ જ થવાનો છે.
માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો ભારતીય રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણ એટલે કે ટોલ ટેક્સ, શિયોરી અને ડીસાવાળો ટોલ ટેક્સ છે. તો અમે અહીંથી નીકળ્યા હતા, વરસાદ જોરદાર ચાલુ હતો. રેડી. અને આ પડ્યું મારું બાઇક સાનવી, અમારું સાનવી બાઇક પલળે રહ્યું છે અને હવે થોડોક રહ્યો છે એટલે હવે નીકળશે. રેડી. જુઓ મિત્રો, મજા છે જોરદાર. અને પાછળ ઊભા છે તમારા ભાભી એટલે કે રાધા રોણી. રેડી. રાધા રોણી આજ તો હલવણી જેમ કે પલળી જાય. હે આજ તો રાધા રાણી પલળી ગયા છે. તો મિત્રો, આજ વિડીયો સાથે જોડાતા રહેજો, જેમ કે આજનો વિડીયો તો જોરદાર કંઈક અલગ બનાવવાનો છે અને ચો ચો ફરવાનું છે, ચો ચો જવાનું છે અને રાધા રાણીને અમે ચો જઈ રહ્યા છે. તો વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. રેડી. વિડીયો સાથે જોડાતા રહેજો અને વિડીયો આખો જોજો. અને નવી ચેનલ છે કૃષ્ણા ઠાકોર બ્લોગ, તો મારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને સબસ્ક્રાઈબ કરી, હવે તો બોલતા આવડી ગયું છે, સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો સાથે જોડાતા રહેજો. તો હવે અમે નીકળું છું. રેડી. જય માતાજી. લાવો મારો બેગ. જાઓ નીરવ. આ છે મારો બેગ, બેગ કર્યો છે કપે. આ છે મારું હેલ્મેટ અને અમે જઈ રહ્યા છો. હવે બાઇક ઉપર બેસ્યું, સ્ટાર્ટ. ચલો બેજો રાધાજી, બેસી જાઓ. અને હવે પાડ્યો છે પોઈન્ટ, બે જા. ચાલુ કર્યું છે અને તમે જોઈ રહ્યા છો લોકેશન બહુ સરસ છે આ તો, અને ટ્રાફિક પણ બહુ ઓછું છે. તો વિડીયો સાથે જોડાતા રહેજો. જય માતાજી. જોરદાર નજારો છે મિત્રો, જુઓ તમે જોઈ રહ્યા છો, બહુ સરસ નજારો છે.
અને ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા ડીસા શહેર, ડીસા રૂડા શહેરમાં. ઓહો હો, ડીસા શહેરમાં પહોંચ્યા તો હોય તો ભારે વરસાદ ચાલુ જ છે. બધા છત્રીઓ ખુલી ખુલીને બેઠા છે અને વરસાદ ચાલુ હતો એટલે અમે દુકાનમાં પેઠી પી ગયા હતા. રેડી. હું તો બહાર આવ્યા તો પલળી ગયા, નેસ નેસ ડીસા પહોંચ્યા. બાપા રે, કેટલો બધો વરસાદ હતો જોરદાર. હોય તમારા બાઇકે પલળે છે એક અને કોકના ભાઈનું હતું. આટલો બધો વરસાદ બહુ જ. અને પહોંચ્યા દુકાનમાં તો રાધારાણી તો અમારે ચોપડી લઈને બેસી ગયા છે.
દોરા ગમાડવા. મને કહેતા હતા કે મારે દોરો જોવે છે, કે હું સોપડી જોઉં. સોપડીમાંથી જોઈને ડિઝાઇન જોતા હતા. એક પત્તો જોયો ના ગમું, જોઈ જોઈ છે જોઈ જોઈ છે જોઈ જોઈ છે, પણ હજી ગમાડ્યો નહીં. હું કહું તમે ભેજો તો હું વિડીયો ભરે જો તમારો, તમે ગમાડો પછી મને બતાવજો તમે જે ગમતો હોય. હજી કે હારું. બાજુ મારા મમ્મીની બેઠા છે. જુઓ જુઓ ફટાફટ જુઓ, ગમાડો ફટાફટ, જે ગમે ગમાડો ફટાફટ.
જુઓ ખરી, જુઓ ખરી.
ખાલી કરવા ભાવ આજ તો દોઢ કિલોનો લેવો રહેશે ધોરો રેડી.
જો મમ્મી,
પછી મારા મમ્મી કડલાનું માપ લેતી હતી, જે પેલો કોક માપ લેવાના આવે એને કરી માપ લેતી હતી.
એ તો માપ લેતો થઈ જવાનું
માપ લે રહ્યા છે ઓમના પગે, હાથાજીના પગે મારા મમ્મી માપ લે રહી છે.
થઈ ગયું.
મારા મમ્મી થોડો ઓછો ફાવે છે. હોનારા ભાઈને કીધું કે તમે આવો હોય તો ઓછું ફાવે છે. જે ભાઈ આવ્યો તો માપ લેવા એમને લીધું. ભાઈ આગળ છે માપ લેવા, એમને માપ લીધું. બનાવવાનું છે દોઢ દોઢ કિલોના કડલા, દોઢ દોઢ કિલોના કિલોના કડલા સો પહેરતા. હું કહું દોઢ દોઢ કિલોના કડલા પહેરા પણ કોમ કરવું પડશે કીધું. આજ કે હારું કાઢી છે ના. માપ થઈ ગયું છે એમનું રેડી, હજી રેડી થયું નથી. પછી માપ લેતા હતા, હું બેઠો બેઠો હાથની લકી ગમાડતો, પણ મને લકી ગમી નહીં. પછી એને કડલાનું માપ લઈ એમ પછી
ગમાડો ફટાફટ, જે ગમાડે.
પગના પટ્ટા પટ્ટા ગમાડવાનું ચાલુ કર્યું હતી. હોનાર ભાઈ બધા હતા એટલા દુકાનના બધા પટ્ટા આલ્યા, પણ હજી સુધી એને ગમાડ્યો નહીં પટ્ટા.
હારા હારા લ્યો, મુઘા મુઘા
તો જોઈએ વિડીયો સાથે જોડાતા રહેજો, ચેવો પટ્ટા ગમાડે છે આપણે જોવો છે. રેડી. મને લાગે અરે પટ્ટા ગમાડશે સો ટકા, જેમ કે કાઢ્યા તો છે તો પટ્ટા તો આ જ ગમાડશે. મને લાગે છે હરા પટ્ટા ગમાડશે એવું લાગે છે, જેમ કે કાઢ્યા છે એટલે. છેડે આ ભાભી ઊભો થઈ હારા હતા, એના કે કેટલો બધો ફેરવા છે જોજો. ઓહો હો હો હો, લાગે છે ગમાડ્યા નહીં. ઓહો ગમાડી દીધા લ્યો. મિત્રો પટ્ટા જેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો.
થઈ જાય.
આ પટ્ટા લીધા હતા, પછી પટ્ટા રેડી થઈ ગયા. પહેરતા આવડે મને કે પહેરાવો, કે હું પહેરો કે હું વિડીયો ભરું. પટ્ટા પહેર્યા રહ્યા પછી પટ્ટા રહ્યા સારા હતા, બહુ સરસ. મારા અંદાજથી વીસ હજારના હતા. એ તોલો બોલો મને ખબર પડતી નહીં, પણ વીસ હજારના પટ્ટા હતા એ તો ખબર પડે છે. ઓગણીસ વીસ હજાર કમ્પ્લીટ, વીસ હજારના કમ્પ્લીટ થઈ ગયા હતા.
પાછા માપ લેવું તો અમને કંદોરાનું કેળ કંદોરાનું માપ લેવરાયું.
ભાઈ, ઓ ભાઈ, શું લેવા આવ્યા છો? શું લેવા આવ્યા છો ભૈયા? નહીં પહોંચ્યા. શું લેવા આવ્યા એમ કહો ખાલી.
અને અમારે શેઠા કાતરાના જ છે અને જોરદાર હોનું બનાવે છે, એમ કે સોદી બનાવે છે. મિત્રો, તમારે કોઈ બી ઘરેણું લેવું હોય તો એકવાર મુલાકાત કરજો, કાતરાવાળા છે. પછી અમે ઓયથી લઈ રહ્યા બધું અને પછી હેડવું તો અમારે બીજી જગ્યાએ જવાનું હતું. પછી અમે પહોંચી ગયા ભગવતી રેડી શોરૂમ, ભગવતી સાડી શોરૂમમાં પહોંચી ગયા કપડાં ખરીદવા આમના માટે.
હેડ હેડ.
એટલે શેડ્યા થતા સણકો કરી મારે બોલાય. મારા મમ્મી કે શું છે? અમુક હેડો પણ સુખ શાંતિ અંદર દુકાનમાં જો નુકડા નથી નેવાના અટકી નેવા છે. પછી વાની એન્ટ્રી પડાવી.
રાધા રોણી ગમાડો મસ્ત મસ્ત લોટ રૂપિયો છે. મમ્મી પપ્પા બેઠા છે જોરદાર. ભાઈ હાય કરો. હા રેડી. હા, અને અમારે રાધા રોણી કપડા લે રહ્યા છે. રાધા સાડી ગમાડી ગમાડો ફટાફટ ફટાફટ ગમાડો. આયો મસ્ત મસ્ત ગમાડો. આરી મસ્ત ને શું કહીશ, આજે મસ્ત સાડી નહીં કે આ મોન્ટી ને હશે. હા શું છે? આવી છે, આવી છે.
બીજી બોલો. આ આ હોમ ટીમ પેક કર.
આ બાજુ
બે બે બે.
આ કેવી છે મિત્રો? ફટાફટ કોમેન્ટ કરજો. એટલે ભાઈ બીજી લાવજો. મિત્ર આવી જાવ બાજુ. મમ્મી ક્યાં છે ભાઈ તો ખરી. મિત્ર લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી.
તમે એમ કહો બનાસકાંઠાના રાજસ્થાન
ઘરના કોટા એ મારું શું વીડિયો છે કાસમાં
કે મમ્મીને પાટણથી લાયા તે મસ્ત કપડો હતો.
ચીય
બે ફેરા પાટણથી જ લાયા ને.
હા
ચડી બડી ના જાય,
બધી સેમાં સેમ હશે ને બધી?
ધોવાનું કોઈ ના એવો
બસ તો
ચડે બડે ના.
કલર ગમે તો ખોલી આલું.
ખાલી કલર પસંદ કરો.
હા, ચડે બડે ના.
ખોલી ગયા
અરે ધોવાનું ધોકા મારી મેં આ કલર
ના બરાબર, ખોલો મત. જો કલર.
એ ખાલી બહાર કાઢીને બતાવો. આ કોક અલગ એના કરતા.
હા
હવે જો એના કરતા અલગ.
જો મને મસ્ત ફૂલ છે
તો પછી
ગજરી મસ્ત છે.
અહીં રાખી દો.
મસ્ત ને? હા માતાના
એમાં એક આ કલર છે ને એક આ કલર છે, બે કલર છે.
મસ્ત
બધી
કલરમાં જો, કલરમાં આ એક બે એ સારો કલર,
એ રાખજો, એ એ રાખો ભાઈ.
મસ્ત
ખોલજો આખી.
થોડુંક
આ હિરલ
હિરલ ઠાકોર
હિરલ નોમ સાડી
મસ્ત કલર.
રેડી? ખુશ? એમ કે મોડું ગાડી કેમ મોડું કે મસ્ત છે? હા છે કે ડન? આમ કહો ડન.
એક આ હવે બીજી કઈ આલું?
વાંજો લાલ વસતી નશા હોય.
પેલી મોજડી જો
શું લેવાય મંજુ? હા હા ચપ્પલ.
ચપ્પલ ચપ્પલ
હા શું હતો છે? પપ્પા નહીં આવ્યા એમ કરજે. અને યાર મમ્મી આવજે રે મોય. પપ્પા ટી શર્ટ લેવા જઈને
પેટે પેટર્ન તો
જો ભાઈ કાઢ.
જોવી હવે કાંઈ.
આ મસ્ત નહીં
દુકાન ફેદાવાની વાગે.
દશામાનો ડંકો. હા, જે છે.
આ તૂટી જાય.
એવું.
હા, પટ્ટી તૂટી જાય તરત. હમ.
આ લેજો વેલક્રો અમને ના આવે અમને પોણીમાં હારા હાડ છે.
કોણે મેં હેડે તો તરે તો હેડે ગયા છે.
હા, એ તૂટી.
એ સોલ પીયું ના આવે, એ ના નીકળે.
આરે નીકળી ના જો.
એ પેલામાં ના ચાલે, આ વસ્તુ ટકાઉ.
હા, અને ગમતો હતો જ લેજો હો.
ઓવે.
પહેરીને ચેક કરો, નાના મોટા કરી દો.
અમે જમવા આવ્યા છે. ખાઈ બરાબર. ખા ચાલ તું નહીં ખા, તારી ખા.
પેલા શું કુદે?
આટલે જી, આટલે લો ખો. આ બધા પૂરું ખાતા છે, બધો અવચેર પડતા છે બધાનું તો સાત તો વખો છે ને.
હા, બીજું કઈ લેવું?
હમ રેડી.
બીજું લેવું બેન? સિંગાર વિંગાર, બોરિયા, બખલ, તેલ, શેમ્પુ, ક્રીમ, પાવડર, બીજું કઈ લેવું બોલો. કટલરીમાં.
હા, ધ્યાન કોઈ.
માતાજી, અમે આવ્યા હતા મારા ખાસ મિત્ર, મારે સચિન ઠાકોર વારાના, મારા જીગરજાન મિત્ર. અમને ત્યાં છે કપડાં લેવા બહેરાના કપડાં લઈ ગયા છે. સારા સારા ગમાડે છે. આજે કપડાં ગમ્યા નહીં. શું સચિન ભાઈ, મજા છે? આપણે જીગરજાનની દુકાન હતી તો જ આવ્યા છે ચૂંબડી ભાગવા. ના, એટલે આજ છે પણ ઓછા છે. રેડી, ઓછા કપડો તમારો ફટાફટ. ભીલડી, ભીલડીમાં દુકાન છે ભાઈની. ભીલડીમાં જ છે. ભીલડીમાં જોરદાર ભાઈની પુલની બાજુમાં દુકાન છે. અને છે આજે ખરીદી કરવા આમની એમના માટે. એવું છે. ઉઠાવો.
બંધ કરો તમે.
નો બંધ કરી. જય માતાજી, જય સદારામ બાબા. મિત્રો, હવે બધું વારી કડલો માવા, કંદુરો, દોરો, બુટિયન બુટિયન, કપડા, સેન્ડલ બધું થાવરી હોય લઈ પેલા તો એને ભણ્યા માટે બધું લઈને હવે હેડ્યા છે ઘરે. અને ઓમને ચડી છે ઊંઘ. એમણે દશામાનો એમ કે દશામાની એમ કે આરતી ઉતારવાની તૈયારી છે, એટલે ફટાફટ નીકળવું પડશે. અને જો વરસાદ જોરદાર છે, જો જો ઊંઘમાં ભરાઈ ગયા છે. અને મઉ બજાજી મિત્રોને તમે વિડીયો પૂરો જોયો એ બદલ હું કૃષ્ણા ઠાકોર તમારો ખૂબ ખૂબ આભારી છું, આભાર માનું છું. અને કયા કયા ગામ આ વિડીયો પહોંચ્યો એ કોમેન્ટ ખાસ કરજો, જેથી મને ખબર પડે કે મારો વિડીયો કયા કયા ગામ જોવાય છે. રેડી? તો આટલેથી વિડીયો સમાપ્ત કરો છો, સમાપ્ત. હાલ તરત ભીલડીથી કપડાં લઈ અને તરત હેડ્યા છે. ભાઈબંધની દુકાન હતી, કપડાં લઈને હેડ્યા છે. અને હવે દિયોદર પહોંચવા આવ્યો છું હું. મારું હારું દિયોદરમાં છે. હવે હેડ્યા છે. તો વિડીયો સાથે જોડાયા બદલ તમારો ખૂબ આભાર. જય માતાજી. અને અમારી ચેનલમાં તમે નવા હોય કૃષ્ણા ઠાકોર બ્લોગ, તો ચેનલને વધાવજો. જો મને વધાવો છો, મારા વિડીયોને વધાવો છો, તો મારી ચેનલ નવી ચેનલ છે, તો મારી ચેનલને વધાવજો, જેથી તમે જેવો સપોર્ટ કરો એવા હું વિડીયો બનાવતા રહીશું. રેડી? તો જય માતાજી, જય સદારામ બાપા.